આવા સદગુરુ, આવા સંતો સાહેબ. સંતો કેવા હોવા જોઈએ? સંત શ્રી મેકરણ દાદાને જોઈ જાઓ, એનું જીવન ચરિત્ર. સંત તુકારામ, સંત શ્રી જલારામ બાપા, હે પણ આપા આવા સંતોની સાખીઓ પણ દાદા કહે છે ને મેકરણ કે સંત કોઈ પ્રગટ નથી થતા, એની કોઈ ખાણો નથી સાહેબ. પીર પીર કરો કર્યો તો નાય પીરજી ખાણ, પંચ ઇન્દ્રિયો વશ મેં કર્યો તો પીર થયો પાણ. આપના શરીરની અંદર પાંચ ઇન્દ્રિયો છે, એને વશ કરી રહ્યો તો તમે પણ પીર થઈ જાઓ સાહેબ. એની કોઈ ખાણ નથી. જન્મ છે મનુષ્ય જન્મે છે સાહેબ. જ્યારે જન્મ થાય જેમ કે ભાઈ સંત જન્મ્યા, સંત જન્મતા નથી, સંત થવાય છે સાહેબ. તો એ દાદા મેકરણ સાહેબ, હે કેવા કે દાદા મેકરણ આજે પણ સાહેબ તમે જાઓ ત્યાં કને એની જગ્યા ઉપર તો તમને આનંદની અનુભૂતિ થાય છે સાહેબ. જેવી આજે માં જગદંબામાં આશાપુરા ને અહીંયા કને આપણે અનુભૂતિ થાય છે ને, એવી ને એવી અનુભૂતિ ત્યાં પણ થાય છે. બધી જ જગ્યાઓનો તપો બર છે સાહેબ. સંત મેકરણ દાદા, હે લાલીઓ અને મોતીઓ સાહેબ, બે જીવ. લાલીઓ શું કામ કરતો? સૂંઘવાનું કામ કરતો. ક્યાં મનુષ્ય દેખાય એટલે દાદા મેકરણ મોતીઓ એટલે ગધેડો, એના ઉપર રાખતા પાણી, રોટલા. આજે તમે વિચાર તો કરો, હું લોડાઈ કથા કરી આવ્યો ને ખાલી આમ કલ્પના ખાલી સાહેબ તમે કરો, કલ્પના કે ખાલી કલ્પના કરો કે આજે જો આ વર્ષો પહેલા આજે દાદા મેકરણ ત્યાં કને પાણી પીવરાવતા, રોટલો ખવડાવતા. આજે તો આપણા કને ગાડીઓ આવી ગઈ, પાંચ અડધી કલાકમાં ત્યાં પહોંચી જઈએ. પણ એ સમયનો યુગ ક્યાં કે પગે પગે જાતા અને ત્યાં કને દાદા મેકરણ બધાને રોટલો ખવડાવતા, પાણી પીવરાવતા સાહેબ. જે જીવ હોય ને જંગલની અંદર સાહેબ. તો આજે પણ તમે જાઓ, આજે પણ ઓના ધૂણા તપે છે. જ્યાં જ્યાં દાદા મેકરણ ગયા છે ત્યાં ત્યાં દાદા મેકરણે ધૂણા સ્થાપિત કર્યા છે.
એ ધૂણો ધૂણો રે તપે છે મેકણ ધામ રે. એ ધૂણો ધૂણો રે તપે છે મેકણ ધામ રે. મેકણ ધામ રે, રંગ ધામ રે. એ મેકણ ધામ રે ગંગા મારે, ધૂણો ધૂણો રે ધૂણો ધૂણો તપે છે મેકણ ધામ મારે. જય જીના. એ સાધુ સંતોના સન્માન જ્યાં થાય છે રે, સાધુ સંતોના સન્માન જ્યાં થાય છે રે, હે મુખે જીના જીના જ્યાં જપાય છે રે. જય જીના. હે મુખે જીના જીના જ્યાં બોલાય છે રે, ધૂણો ધૂણો રે ધૂણો ધૂણો છે મેકણ ધામ મારે. હે આવેલ અતિથિને આશરો અપાય છે રે, હે દાળ રોટલો જ્યાં પ્રેમથી પીરસાય છે રે, હે દાળ રોટલો જ્યાં પ્રેમથી પીરસાય છે રે, ધૂણો ધૂણો રે ધૂણો ધૂણો તપે છે મેકણ ધામ મારે. જય મુરલીધર, જય મુરલીધર, જય મુરલીધર. હે આહિર જાતિ અવનીમાં ભલે આવ્યા રે, હે આહિર જાતિ અવનીમાં ભલે આવ્યા રે. હે ઓલ્યો આસરો મેકરણો લાવ્યા રે. હે ઓલ્યો આસરો મેકરણો લાવ્યા રે. ધૂણો તે છે મેકણ ધામ મારે. એ પ્રેમજી મહારાજ કે મેકણ મહાન છે. પ્રેમજી મહારાજ કે મેકણ મહાન છે રે. હે એની જાગતી જોતું જી નામ છે. હે એની જાગતી આ જોતું જી નામ છે. ધૂણો ધૂણો તપે છે મેકણ ધામ રે. હે ધૂણો ધૂણો રે તપે છે મેકણ ધામ રે. મેકણ ધામ રે, ધામ રે. હે ધૂણો ધૂણો રે તપે મેકણ ધામ રે. હે જીના જો અને જીના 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 મે જય જયકાર. એ જેણે જીના એ નર થઈ ગયા જમે ન્યા, એ નર થઈ ગયા.
એવા સંત દાદા મેકરણ સાહેબ, આજે પણ ત્યાં તમે જાઓ તો તમને અનુભૂતિ થાય સાહેબ. આજે પણ ત્યાં આગળ તમે જ્યાં જ્યાં દાદા મેકરણના અખાડા છે ત્યાં ત્યાં જાઓ તો આજે પણ તમને રોટલો ત્યાં મળે, આશરો પણ ત્યાં મળે છે. આજે દાદા મેકરણ જે કરી ગયા, આજે પણ એની પરંપરા ચાલુ છે સાહેબ. કારણ શું કામ ચાલુ છે? સત્ય હતું. જે કોઈ જીવ આવે એ જીવને ખવડાવીને રાજી થતા દાદા મેકરણ. એ દાદા મેકરણ કાવર લઈ વિચાર કરવા નીકળતા હે, અને સાથે પણ આહિરની દીકરી લીરબાઈ હે. સાહેબ, આવા સંતો.